રામ રામ ને સીતારામ, Jay girnari. તો આજે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને આપણે આજે જવાનું છે સોમનાથ. સોમનાથથી પછી જાય આપણે દ્વારકા. ચાલો જોઈએ આગળ.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે નીકળી ગયા છીએ અત્યારે સોમનાથ જવા રેલવે રેલવેમાં અને આપણી થોડીક વાર અહીં ટ્રેન ઊભી છે એટલે આપણે બહાર જઈને થોડીક વાર આપણે આંટો મારી અને હવે આપણે જઈને સોમનાથ તમને મળશી. કેમ કે હવે આપણી ટ્રેન ઘડી કંઈ ઊભી છે ને આપણે હવે જઈને સોમનાથ મળીએ આપણે. જય સોમનાથ મહાદેવ. તો આપણને અત્યારે રિક્ષા મળી ગઈ છે વેરાવળથી અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ સોમનાથ, કેમ કે સોમનાથ મહાદેવના દર્શન કરવા. તો હાલો આપણે હવે જઈએ સોમનાથ. જો તમને રસ્તામાં બતાવતા જઈએ, અમે રિક્ષામાં બેસી ગયા છીએ અને અમારે બધા હવે બધા રિક્ષામાં જ છે અત્યારે. તો હવે અમે જઈને મળી સોમનાથ જઈને. તો ધીમે ધીમે રિક્ષામાં બેસીને રિક્ષા ચાલી રહી છે, કેમ કે હવે જઈશી સોમનાથ. જય મહાદેવ. ચા અમારી ફેમિલી છે.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો તમે જોઈ રહ્યા છો અમે રિક્ષામાં જઈ રહ્યા છીએ અને સામે આપણને એક ગેટ દેખાય છે. તો એ ગેટ શેનો છે આપણને ખબર નથી. તો ચાલો આપણે એને હવે ગેટમાં એન્ટ્રી કરી લઈ કે શેનો ગેટ છે. લગભગ સોમનાથનો ગેટ નથી, પણ કંઈક એવું દેખાય છે કે એન્ટ્રી થઈ ગઈ છે આપણી સોમનાથમાં. હવે આપણે જોઈ રહ્યા છીએ કે ધીમે ધીમે રિક્ષા ચાલુ છે અને બધા બધે નજારો સરસ મજાનો જોવા મળે છે આપણને. સામે પણ બીજો ગેટ છે, એમાં પણ એન્ટ્રી થવાની છે. તો આ બીજા ગેટમાં પણ એન્ટ્રી થઈ ગઈ. સોમનાથ હવે થોડુંક આઘું છે મંદિર.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
પહોંચી ગયા છીએ સોમનાથ અત્યારે. આમ જોઈ રહ્યા છો બધા સોમનાથ છે. તો આમ જો અમારે આમ જો ચલો બધા જો બધા આમ જો અમે બધા પહોંચી ગયા છીએ અત્યારે સોમનાથ ફેમિલી સાથે અત્યારે. હવે અત્યારે પછી અમે જઈ દર્શન પર્શન કરીએ મહાદેવના. તો સામે દેખાય મંદિર, આ બાજુ જવાનું છે આપણે. તો અત્યારે અમે એન્ટ્રી કરી ગયા છીએ મંદિરની અંદર ગેટમાં. તો જઈ રહ્યો તમે મંદિર સામે દેખાય મંદિર છે મહાદેવનું.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
આપણે સોમનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે ને હવે આપણે બધા જઈ રહ્યા છીએ બહાર બધી ખરીદી કરવા. તો આપણે કંઈક હવે ખરીદશી કે જોઈએ, આપણે બહાર જઈને જોઈએ હવે. તો આપણે હવે સોમનાથ નીકળી ગયા છીએ ને આપણે જઈએ છીએ હવે અત્યારે દ્વારકા, કેમ કે આપણે દ્વારકાની ટ્રેન છે ને આપણે આમાં બેસીને આપણે જવાનું છે દ્વારકા. તો ચાલો દ્વારકા જઈને આપણે મળી. તો હવે આપણે દ્વારકા પહોંચવા આવી ગયા છીએ અને ધીમે ધીમે સવાર પણ પડી રહ્યું છે. હવે બસ જો આપણે થોડુંક જ હવે દૂર છે દ્વારકા, અહીંયાથી આપણને દેખાય છે. તો હવે જઈએ આપણે દ્વારકા. ધીમે ધીમે રેલવે સ્ટેશન ઉતરી પછી અહીંયાથી આપણે રિક્ષા કરશી અને મંદિરે જઈને દર્શન બર્શન તમને કરાવશી. ચાલો જઈ દ્વારકા જઈ આગળ વધીએ.
अरे नहीं बाबा, मैं नहीं आ सकता, गाड़ी मेरे भरोसे पे छोड़ के गया, उसको बुरा लगेगा, नहीं आ सकता।
Ram Ram Sitaram, Jay girnari. તો આજે આપણે સવાર સવારમાં ઉતરી ગયા છીએ દ્વારકા, કેમ કે હજી સવારના વાગ્યા છે પોણા આઠ અને આપણે ઉતરી ગયા છીએ ટ્રેનમાં દ્વારકા. તો આપણે હવે જવાનું છે તે દ્વારકા, કેમ કે આપણે રેલવે સ્ટેશનથી બહાર નીકળીને રિક્ષા બાંધવશી. રિક્ષા બાંધીને પછી આપણે જઈશું દ્વારકા અત્યારે. તો હાલો આપણે જઈએ દ્વારકા અત્યારે. ધીમે ધીમે એટલે જઈને જઈને આપણે ગોમતીમાં સ્નાન કરશી અને પછી જશે આપણે મંદિરે. ચાલુ. તો આપણને અત્યારે રિક્ષા મળી ગઈ છે અને આપણે જઈ રહ્યા છીએ દ્વારકા મંદિરે. મંદિરે જઈને તમને દર્શન કરાવશે, કેમ કે અત્યારે આપણે સીધા જઈને ગોમતીજીમાં સ્નાન કરશી અને પછી આપણે મંદિરમાં જઈશું, કેમ કે અહીંયા મંદિરમાં અત્યારે બહુ ભીડ હોય. સ્નાન કરીને પછી આપણે જઈએ મંદિરે દર્શન કરવા. તો તમે જોઈ રહ્યા છો કે આપણે દ્વારકા પહોંચી ગયા છીએ મંદિરને અને સામે દેખાય મંદિર છે. ચાલો મંદિરના દર્શન કરીએ તમને ધજાના. તો સામે દેખાય મંદિર, સામે આપણે જઈ રહ્યા છીએ ધીમે ધીમે. હમણાં મંદિર આવશે. જ્યાં મંદિર ધજાના દર્શન કરો તમે. સરસ મજાનું દ્વારકાધીશનું મંદિર છે અને પબ્લિક પણ ઘણી છે આજે, સરસ મજાની. અને આપણે છીએ, ચાલો આપણે જઈ રહ્યા છીએ આપણે ગોમતીજીના કાંઠે. આપણે અહીંયા જઈને આપણે સ્નાન કરી લઈએ અને પછી આપણે આવી પાછા. અત્યારે ખાલી ધજાના દર્શન કરી લીધા છે આપણે. પબ્લિક પણ ઘણી છે આપણે જવા માટે. ચાલો આપણે જઈએ ગોમતીના કાંઠે. તો તમે જોઈ રહ્યા છો અમે ગોમતી ઘાટ આવી ગયા છે અને અમારી ફેમિલી પણ અત્યારે ગોમતી ઘાટમાં નાહવા આવી ગયા છે. તો સ્નાન કરીને અમારી ફેમિલી પછી અમે જઈએ મંદિરે દર્શન કરવા. તો અત્યારે આપણે ગોમતી ઘાટમાં સ્નાન કરી રહ્યા છીએ અને સ્નાન કરીને પછી આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ. અને હવે પછી આપણે થોડીક વાર સ્નાન કરીને પછી આપણે બધી તમને નજારો દેખાડશી કે રીતનો હોય બધી. તમે જોઈ રહ્યા છો કે અમે સ્નાન કરી રહ્યા છીએ. હવે થોડીક જ વાર અમે સ્નાન કરીને આખો ગોમતી ઘાટ ભરાઈ રહ્યો છે અને બસ હવે આપણે ગોમતી ઘાટ. તો અત્યારે અમે ફરી રહ્યા છીએ ગોમ ગોમતી ઘાટ અને અમે અત્યારે આમ મંદિર પર જઈ રહ્યા છીએ. અને તમે જો આમ મોજા પણ કેવા આવી રહ્યા છે. મોજા પણ આ દરિયામાંથી ને અમે કાંઠે કાંઠે હાલી છીએ, પણ તો અમને પલાળી દીધા છે થોડાક. તો એ જો મોજા કેવા આવે છે અને અમે જઈ રહ્યા છીએ સામે મંદિરે. બીજું મંદિર સામે મહાદેવનું કંઈક દેખાય છે અહીંયા અને મોજા બહુ આવે છે. તમે જુઓ દરિયો પણ અત્યારે કેવો દૂર થઈ ગયો છે, કેમ કે હવે ચોમાસાના દિવસ આવી ગયા. અમે લોકોએ મંદિરમાં દર્શન કરી લીધા છે, કેમ કે મોબાઈલ લઈ જવા દેતા નહોતા, એટલે અમે દર્શન કરીને બહાર નીકળીએ છીએ. અને હવે અમે જવાના છીએ ખરીદી કરવા. હવે જોઈએ અમે ખરીદી શું કરીએ હવે. તો અમે જઈશું હવે આમ દુકાનોમાં ખરીદી કરવા અને પછી હવે જઈ જમવા, કેમ કે હવે પ્રસાદી લેવાનો ટાઈમ થઈ ગયો છે. પહેલાં તો ખરીદી કરી લઈ અને પછી જઈશું ભોજનાલયમાં. ચાલો જમી. આપણે પહોંચી ગયા છીએ હવે પ્રસાદી લેવા અને અમે આવી ગયા છીએ પ્રસાદી લેવા. તો તમે જોઈ રહ્યા છો કે બસ હવે અમે જમવા બેસી ગયા છીએ. બપોરનો ટાઈમ થઈ ગયો છે, બપોરના વાગ્યા છે એક અને હવે અત્યારે જમવા બેઠા છીએ બધાય, કેમ કે દાળ ભાત શાક રોટલી એ બધી છે જમવામાં પ્રસાદીમાં અને ફાડા લાપસી પણ છે. જમવા બેઠા અને સામે અમને સરસ મજાનો નજારો દેખાય છે આમ કે સામે દરિયો પણ છે અમારે, એટલે અમે જમતા દરિયો પણ જોઈ રહ્યા છીએ અને સામે બહુ મસ્ત નજારો છે. ચાલો જમવા બધા. અમે આવી ગયા છીએ રેલવે સ્ટેશન. અત્યારે રેલવે સ્ટેશનથી અમારે જવાનું છે ઓખા, કેમ કે હવે ટ્રેન આવે એટલે અમે જવાના અત્યારે ઓખા. અને ઓખા જઈને અમે પછી અહીંયા જઈને જઈએ બધે બેટ દ્વારકા. બેટ દ્વારકાના દર્શન તમને કરાવશી જો ટાઈમ મળશે તો, નકર પછી અમે થોડોક જ બ્લોગ બાકી છે અમારો, પછી ત્યારબાદ અમે મળીએ તમને. જય દ્વારકાધીશ. આવો ચાલો ઓખા. તો અત્યારે રાતે વરસાદ વરસી રહ્યો છે અને અમે રેલવે સ્ટેશને પહોંચ્યા, પણ કયું રેલવે સ્ટેશન છે એ કંઈ ખબર નથી પડતી. પણ જો આ રીતનો વરસાદ પણ વરસી રહ્યો છે અને અમે અત્યારે રેલવે સ્ટેશન અમારી ટ્રેન ઊભી છે. થોડીક વાર પછી અમે ટ્રેન ઉપડશે. તો અત્યારે અમને રિક્ષા મળી ગઈ છે અને હવે અમે જઈશું અમારી ઘરે. અત્યારે હવે આવતીકાલે બીજો બ્લોગ બનશે. Jay girnari.
Video ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.